હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે ખાસ મારા મિત્ર બિપિનભાઈ સભાયા ઠેઠ રાજકોટ મેટોડાથી આપણી દુકાને આવ્યા, એટલે અહીંથી કેટલા કિલોમીટર થાય?
અમારા અહીંથી
પરથી અમારી દુકાને આવ્યા છે અત્યારે આ બિપિનભાઈ, અને એને ખેતીનો બહુ શોખ છે, ખૂબ સારું પ્રોડક્શન ખેતીવાડીની અંદર લે છે. હવે જ્યારે ઉનાળુ સિઝનની વાત આવે ત્યારે કાળા તલની વાત આવે તો એને ખાસ ઉગાવો એને જોયો અને કેવી ક્વોલિટી છે. આ એકવાના પેલા આ દસ નંબર તલ છે, એકવાના ગુજરાત દસ, જે કાળા તલ જે માર્કેટમાં સૌથી વધુ પ્રોડક્શન આપે અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં સૌથી વધુ વવાતી હોય એવી આ વેરાયટી છે.
ઉગાવવામાં કાંઈ ઘટે નહીં.
હવે ઉગાવો જોઈને એટલા બધા ખુશ થઈ ગયા. બિપિનભાઈ, આ તમે ઉગાવો બતાવો.
બહુ અમને બહુ આનંદ આવ્યો ને મજા આવી. આવો ઉગાવો નીકળે નહીં એમ.
આ ઉગાવો તમે જો, ઉગાવો એટલા માટે સારો આવ્યો છે કે આની અંદર અમેરિકન ટેકનોલોજી એસડીએમનો પ્લસ પ્લસ વિટાવેક્સનો પટ મારેલો છે અને પટના હિસાબે આ ઉગાવો છે એની એટલી બધી તાકાત છે. એના મૂળિયા તમે જો, કોથળો સીરીને બહાર આવ્યા છે.
હમ કોથળા સીરીને આવ્યા હે.
જો કોઈ જાતનો આમાં ન્યુટ્રસ, મતલબમાં તલની અંદર ન્યુટ્રસનો પટ છે, એના હિસાબે આ ઉગાવો આવ્યો છે. તો અમારે બિપિનભાઈ આ ઉગાવો છે ખુશ થઈ ગયા.
અરે બહુ મોજ આવી ગઈ એમ.
એ કહે છે કે જ્યારે કાળા તલ વાવવા હોય તો તમારે ખાસ એકવા સીડના ગુજરાત દસ તલ વાવવા જોઈએ. ખરેખર સારા થાય, પ્રોડક્શન સારું આવે, ક્વોલિટી સારી આવે. કોઈ વેપારીને પણ જ્યારે ધારો કે વેચવા માટે જોતા હોય ને એના ખેડૂતને કંઈક સારું થાય એવું આયોજન કરવું હોય તો કંપનીના નંબર બી દઈ દો. એકવા સીડ કંપનીના નંબર છે અઠ્યાસી સાસઠ એકાવન નેવું અઠ્યાવીસ, મેહુલભાઈ નામ છે. એ આ કંપનીનું આખું હેન્ડલ કરે છે, ખૂબ ચોકસાઈવાળું કામ કરે છે, બહુ એક લીડર તરીકે જબરજસ્ત ટેકનોલોજીથી કામ કરે છે. કંપની બી બહુ ચોકસાઈવાળું કામ કરે છે. તો કોઈ ડીલરને જ્યારે પોતાના ખેડૂતને વેચવા માટે જોતા હોય તો એકવાના ગુજરાત દસ તલ આ નંબરમાં ફોન કરી અને મંગાવજો, તમારા ખેડૂતને આપજો. રિઝલ્ટ વાઇઝ એક નંબર આવશે. અને આ ઉગાવો જો, આજે તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ, એટલે કે આ ઠંડીના માહોલની અંદર પણ આ ઉગાવો જે ક્વોલિટી આવી છે, ક્વોલિટી નંબર વન છે. દાણે દાણો ઉગી ગયો છે, ઉગાવો પણ સારો, બધા દાણા અને તાકાતવાળો ઉગાવો.
એક દાણો નથી બાકી રહ્યો, બધા ઉગી ગયા, એક દાણો નહીં એમ. આને તાકાત વાળો કોથળા ફોહાડા નીકળ્યા, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, કોથળા ફોહાડા.
શું કે એની અંદર માઇક્રો ન્યુટ્રન્સનો પટ છે. હજી પણ તમે નજીક કેમેરો ભાઈ બતાવી દીધો, આ આખું મૂળિયા ફાડીને બહાર આવ્યું છે, એ એની તાકાત છે, તલની તાકાત છે. અને ઉપર તમે જોવો, આ છ દિવસના તલનો ઉગાવો તમે જોવો, એક નંબર ઉગાવો આવ્યો છે. તો દરેક ખેડૂતને જ્યારે તલ વાત વાવવાની વાત આવે તો એકવારના ગુજરાત દસ વાવવા જોઈએ, બરોબર ને બિપિનભાઈ?
અરે અરે આનંદ આનંદ, આવા તલ ક્યાંય મળે નહીં. આનું આનું ઉગાવવાનું જર્મિનેશન કેવું, કાંઈ ઘટે નહીં ભાઈ.
હા હા, તો દરેક ખેડૂત આવા તલ વાવજો. આનાથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ ચોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.